હાજી, આપનો બીજો પ્રશ્ન પૂછો, કારણ કે એકી સાથે બબે પ્રશ્ન છે ને ખેડૂતો સમજી નથી શકતા, એટલા માટે એક પછી એક લઈએ.
હા સર. હા, બીજો હા હા ઓકે. અરે હા હા સર, અરે છે ને અમારી પોતાની જ જમીન છે.
હા હા હા. હમ હમ હમ
એ જમીનમાં છે ને રાજાશાહીનો રોડ છે અને આખું ગામ ને બે ગામ ત્રણ ગામની વચ્ચેના ચાલે છે.
હમ હમ બોલ ભાઈ, બોલ.
એ રોડ અત્યારે પાકો બને છે.
હમ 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 હમ
રોડ પાકો બને છે તો બાજુનું અમારા ખેતરની સામેનું ખેતર છે ને એ લોકોને સરકારે સવલતની જમીન આપી છે.
હમ બરોબર છે.
એટલે અમારા ખેતર ત્યાં રોડ આવ્યો ને એટલે એ સામેની પાર્ટીએ રોડ બંધવાનો અટકાવી દીધો.
હમ હમ હમ
એટલે અટકાવી દીધો એટલે એનું કહેવાનું એવું થાય છે કે કે આ જે સર્વે નંબર છે ને એ સરકારથી ભૂલી ગયા હશે કે તલાટી ભૂલી ગયા હશે રોડ દાખલ કરવાનો.
હમ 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 હમ
એટલે ઈ એવું કહે છે કે આ રોડ છે ને અમારામાં છે, અમારી જમીનમાં.
બરોબર છે. કાંઈ વાંધો નહીં, માપણી હમ બોલી જાઓ બોલી જાઓ પેલા.
એટલે સર હા, માપણી કરાવી નાખ.
માપણી સીટ કરાવી લ્યો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી નજર સામે આવી જાય. સરકારી માપણી કરાવવાની, પ્રાઇવેટ નહીં. હં,
હા, એ તો બરાબર છે, પણ હવે રાજાશાહીનો રોડ હોય તો
બધું બતાવે, બધું બતાવે. ગામનો નકશો હોય ને, સીમતળનો નકશો હોય, એમાં બધું બતાવે.
હા,
હં, એની સાથે સ્કેચ ને
ના બત ના બતાવે તો?
બતાવે જ બેન, ના બતાવવાનો પ્રશ્ન જ નથી. રાજાશાહી વખતના માર્ગ બધા બતાવેલા છે જ, અને બીજા ગાડા માર્ગ હોય, કાર્ટ રોડ, એ બતાવેલા હોય જ.
હા, આ આ તો ઈ
સીમતળનો નકશો કઢાવો. હા, અને જે તે જમીનનો પ્રશ્ન હોય એના માટે માપણી કરાવી લ્યો, એટલે એકચ્યુઅલ જમીન કોનામાં નીકળે છે એ ખબર પડી જાય, રસ્તો કોનામાં નીકળે છે એ ખબર પડી જાય.
અને પછી હા
હા, બરોબર છે.
ઓકે.
ભલે ભલે. હા,
હા, અને ઈ આજે ના ના સર, હજી તો મારે બહુ બધી વાત છે. અરે ઈ જે હા,
એક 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 વાત કરો, એક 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 વાત કરો. બીજો વાત બીજા ફોનમાં બેન, બીજી વાત બીજા ફોનમાં. હા, પાછો ફોન કરું હું તમને.
ઓકે.